નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મંગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope આપ બધા મોજમાં છો. અને અત્યારે વાગી ગયા છે હવા હાથ અને આપણે ભેહું લઈને નીકળી ગયા છીએ અને હજી આપણું ભેહું હાલી જાય છે ગામડામાં જો. અને વાદળા મળે છે હમણાં થવા, ધીમા ધીમા વાદળા થાય છે અને અમને gandi gir યાદ આવે છે. એટલે હવે આપણે બસ થોડાક જમણ છીએ, પછી પાછું ગીરમાં આપણું ખાડું હમણાં ઘોળી લેવાનું છે. એટલે વાદળાને વિગ્રહ વળે ને ગીર યાદ આવે, પણ અટાણમાં વાદળા થાય છે ને પાછો શું કહેવાય તડકો નીકળે છે. એટલે હવે જેઠ મહિનાની બીજ ટુકડા આપણા માલ પાછા જઈ રહ્યા છે ગીરમાં. તો અત્યારે જો સરવા માટે આમ જાય છે, એક ભેળ છે એમાં, અને ભેહું આપણી વાહે હાલી આવે છે. અડધા માલ આગળ વી ગયા છે, એવું બધું છે. તો વિડીયો કન્ટિન્યુ રાખજો, મળશું આગળ આગળ. અને પછી આપણે ગીરના વિડીયો તો જોવાની મોજ કરવાની જ છે. તો જય માતા. તો અહીંયા જો આપણી ગાડી પડી છે ને હવે આપણે જઈ રહ્યા છીએ દૂધ દેવા માટે, કારણ કે ભેહું હોકવવા માટે ગયા હતા, ભેહું હોકવી આવ્યા છીએ અને હવે દૂધ દઈ આવીએ. તો હવે આપણે જઈ રહ્યા છીએ દૂધ દેવા માટે. તમે જોઈ શકો છો ગાડી બે કેન દઈ દીધા છે અને હવે દૂધ દેવા દે. તો હવે જો આપણે જઈ રહ્યા છીએ દૂધ દેવા માટે. વાદળા થઈ ગયા છે ભૂલે ફૂલ. અહીંયા જો આપણે દાંડરને ખડકી રહ્યા છીએ અને આ પોગાડવાનું છે નેહડા માટે. જય માતાજી મિત્રો, અત્યારે તો વાગી ગયા છે હવા અગિયાર અને આપણે જો પાણે દાંડર ભરી રહ્યા છીએ ખેતરમાંથી અને ભર છે મોટો જોરદાર થયો છે. તો આ બધું જો દાંડર હવે પોગાડી રહ્યા છીએ આપણે નેહડે. આમ તો જો કે તડકો નથી એટલે ભરવાની મજા આવે, પવન છે અને અટાણે ભર ભરાઈ ગયો છે અને આને પોગાડવાનું છે નેહડે. નેહડે જો કે ત્રણ ફેરા પોગાડી દીધું છે ને આ ચોથો ફેરો થઈ ગયો છે દાંડરનો. અહીંથી આપણા માલ છે ત્યાંથી. તો અહીંયા તો આપણું ભર ભરાઈ ગયું છે, અહીંયા ઊભું છે ટ્રેક્ટર અને હામી વાળીએ આપણો માલ છે. અને જો આ પડામાંથી ભર્યું છે દાંડર, આ એક ઓકો ભરવાનો છે.
એક બોટલો જ એલા ઘડીએ ઘડીએ પાણીનું લાવે તું. તો મિત્રો, અત્યારે હવા બાર જેવું થઈ ગયું છે ને આપણે જો દાંડર પડામાંથી બધું ભરી લીધું છે. અને પણ જો આપણી ભેહું આવી ગઈ છે, તો અહીંયા ઝારા થાય છે અને આ જોકે આગળ વ્યૂ જાહે અને વાદળા જેવું થઈ ગયું છે. આપણે પોગાડીએ છીએ દાંડરને ઘરે. તો અહીંયા જો નાડા બધા બાંધી દીધા છે ને બધા બાંધવાના છે. આ છૂટું એટલું છે. તો હું છું અત્યારે ભરની માથે. તો અહીંયા જો આપણે ભરની માથે બેઠા છીએ, કારણ કે આ અહીંયા ભેહું આવી છે તો પાણી પાવા તે વીઆઈ ગયા છે બધા. અને આપણે જો અહીંયા બેઠા છીએ ભરની માથે, કારણ કે ઉતરાય એવું છે નહીં, કારણ કે ઉતરવામાં એમ છે કે હજી નાડા બાંધવાના બાકી છે, એટલે પાછું ચડવું પડે. એટલા માટે જો હજી આપણે અહીંયા બેઠા છીએ. આગળ નાડા આવી જાય એટલે પાછો બાંધી અને હવે આને પોગાડીએ નેહડા ભેગું. અને હવે ગીરમાં ભેહુંને પોગાડીએ. આજે પવન છે એટલે વાંધો નથી, કારણ કે હવા પાર જેવું થયું છે, પણ પવન છે બહુ સારો અને વાદળા છે એટલે ભરી રહ્યા છે દાંડર. અને હવે નાડા બાંધીને હવે આગળ પોગાડવાનું છે દાંડરને નેહડે. અહીંયા જો આપણે દાંડરનું ભર ભરાઈ ગયું છે ને આપણે મોકલવાનું નેહડે. જોઈ શકો છો ભર થઈ ગયું છે અને રહ્યા છીએ આપણે. મિત્રો, અત્યારે જો હવે આપણે ભરાઈ ગયું છે દાંડર અને હવે જઈ રહ્યા છીએ પાછો બપોરા કરવા ગયા હતા. બપોરા કરીને હવે આપણે પાછા જઈ રહ્યા છીએ ઠલવવા માટે. અહીંયા જુઓ ભર આપણો થઈ ગયો છે ચાર અને હવે નાડા ખેંચીને જવા દેવાનો છે. અહીંથી જુઓ આપણું ટ્રેક્ટર થઈ ગયું છે હાલતું અને હવે જઈ રહ્યું છે. માતાજી મિત્રો, અત્યારે જો વાગી ગયા છે ચાર અને ચાર વાગે આપણે પાછું ભેહું અહીંયા જો સવારમાં દાંડર ભરતા હતા ત્યાં અત્યારે ખાય છે અને થોડુંક દાંડર પડ્યું છે તો એ આપણે ગાડીએ પાછું પહોંચાડવાનું છે. અહીંયા ભેહું પાસે છે ત્યાં જોકે. તો અહીંયા જો સવારમાં દાંડર ભરતા હતા એ ભરાઈ ગયું એટલે આમાં ભેહું અટાણે બપોરની જો સરે છે અને થોડુંક દાંડર છે એ આપણે આ ગાડી ઉપર લઈ જવાનું છે. આ પાટ બાંધી લીધી છે અને બીજું એક ટ્રેક્ટર છે એ ઠલવવા ગયું છે કે નેહડે દાંડરનું ભર. તો હવે આપણે જઈ રહ્યા છીએ. આ જે થોડુંક દાંડર પડ્યું ને એ લઈ અને અહીંયા જોકે નાખી દઈએ એટલે ભેહું ખાય. અને ભેહું અટાણે જુઓ પડામાં સરે છે, આમાં બધે પડ્યા છે. અડધામાં લાંબ છે અને અડધા ઠેઠ ભણે થોડુંક લીલું છે ત્યાં એમાં નોખ નોખા બધે પડ્યા છે. અહીંયા પૂરાનો ઢગલો અને છૂટું છે અને ખાવું હોય એ અહીંયા બધું ખાય છે. તો હવે આ થોડુંક દાંડર આખળીનું અને થોડુંક અહીંયા બધે પીડ્યું હતું એ સાંજે આપણે જોકમાં નાખી દઈએ એટલે જોકમાં ખાઈ જાય બધા. અને આમ જુઓ ઠેઠ છૂટા છૂટા બધા માલ પડ્યા છે. દાંડરનો ભેરો નેહડે પહોંચી ગયો છે. તો આજના બ્લોગમાં આટલું જ છે. મળશું બીજા બ્લોગ સાથે. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. તો જય માતાજી, જય સોનલમાં.